નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો લાઇટ બિલ અંગે સરકારે આપી મોટી ભેટ, જેમાં ઓક્ટોબરથી ડિસેમ્બર 2024માં વસૂલાત પાત્ર ફ્યુઅલ સરચાર્જમાં 40 પૈસાનો ઘટાડો કરાયો છે. વીજળી બિલમાં મોટી રાહત પણ આપવામાં આવી છે. મિત્રો, જણાવી દઈએ કે સરકારની કિસાન સૂર્યોદય યોજના હેઠળ 96% ગામના ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ છે. રાજ્યના મિત્રો 18,225 ગામ પૈકી 17,193 ગામમાં 20.51 લાખથી વધુ ખેતીવાડી વીજ જોડાણો કરાયા છે. જેમાં મિત્રો PMJAY યોજના એટલે કે મિત્રો આ યોજના હેઠળ મળતી સહાય બમણી થઈ ગઈ છે. હવે મિત્રો રૂપિયા 10 લાખ સુધીની સારવાર નિઃશુલ્ક મળતી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દેવા માફી અંગે મોટો ફેંસલો, જેમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા મિત્રો કંઈક અલગ જ હોય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે, જેમાં મિત્રો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો હતો. ગુજરાતના ખેડૂતોનો આવકની દ્રષ્ટિએ મિત્રો દેશના 11મા ક્રમે આવે છે, જેમાં મિત્રો આપણે જોયું કે 11મા ક્રમે આવે છે, જેમાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 છે, જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક મિત્રો 25,000 કરતાં વધારે છે. જ્યારે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ મિત્રો 2 લાખ રૂપિયાનું અત્યારે દેવું છે. મિત્રો, તો શું મિત્રો આ ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણે વાત કરી હતી દેવા માફી અંગે મોટા સમાચાર આવ્યા હતા, જેમાં મિત્રો દેવાદાર ખેડૂતો માટે પણ મોટા સમાચાર સામે આવે છે. જેમાં મિત્રો રાજસ્થાનના ખેડૂતો માટે તેની સરકારે મિત્રો અલગ અલગ પગલાં ભર્યા છે. ગુજરાતની સરકારને જોઈ ગુજરાતના ખેડૂતોના માથે દેવું જોઈને તેની રાજસ્થાનની સરકારે મિત્રો મોટા પગલાં ખેડૂતો માટે ભર્યા છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો જેમાં આ ટોપિક ઉપર વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટી સમસ્યાઓ હોય તો ખાસ કરીને મિત્રો દેવા માફી અંગે છે, એટલે કે દેવાના ભારમાં ખેડૂતો છે તે સમસ્યા અત્યારે મોટામાં મોટી ખેડૂતોની છે. ઘણા ખેડૂતો વાવેતર કે પછી લણણી માટે મિત્રો બેંકો પાસેથી લોન લેતા હોય છે અને તેમના કામને પૂરા પાડે છે. પરંતુ ઘણી વખતે મિત્રો એવું પણ બને છે કે ખેડૂતો પોતાના લોનની ચૂકવણી પણ કરી શકતા નથી, જેના કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને દરેક વીતેલા દિવસ સાથે તેઓએ ઉપરનું દેવું પણ વધતું જાય છે. આથી મિત્રો કેટલીક વખત એવું પણ બને છે કે ખેડૂતો આપઘાત પણ કરે છે. ખેડૂતોની એ જ સમસ્યાઓને જોતા પાડોશી રાજ્ય એટલે કે મિત્રો રાજસ્થાન ભાજપ સરકારે નાના અને સીમાંત ખેડૂતો માટે જમીન વિકાસ બેંકના લોન માટે વન ટાઈમ સેટલમેન્ટ યોજનાની પણ મિત્રો શરૂઆત કરી દીધી છે.
જે ખેડૂતોના નાના અને ઉદ્યોગ સાહસી મોટી રાહત પણ આપશે. સહકાર રાજ્યમંત્રી મિત્રો જણાવ્યું હતું કે આ યોજના નબળી નાણાકીય સ્થિતિ સાથે સંઘર્ષ કરી રહેલા જમીન વિકાસ બેંકો તેમજ દેવાદાર ખેડૂતોની જીવનરેખાને પૂરી પાડશે. ઓટીએસ યોજના હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી વ્યાજ ઉપર વિશેષ મિત્રો છૂટ પણ આપવામાં આવશે. વ્યાજમાં મિત્રો 100% છૂટ આપવામાં આવશે. રાજ્ય સરકારની આ પહેલ રાજસ્થાનના ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસી માટે મોટી રાહત સાબિત મિત્રો થઈ જશે અને જમીન વિકાસ એકીની મિત્રો સ્થિતિ સુધારવામાં પણ મદદ કરશે. રાજ્ય સરકારના આ નિર્ણય હેઠળ મિત્રો જો ખેડૂતો નાના ઉદ્યોગ સાહસી મૂળ રકમ જમા કરાવે છે તો તેમને મિત્રો મુદત વતી વ્યાજમાં 100%ની છૂટ પણ આપવામાં આવશે. આ યોજનાની લોન લેનારાના રાહત તો મળશે, પરંતુ મિત્રો જમીન વિકાસની બેંકોની નાણાકીય સ્થિતિ ઉપર મજબૂત પણ થશે. વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ યોજના અંગે માહિતી માટે ખેડૂતો અને નાના ઉદ્યોગ સાહસીની નજીક જમીન વિકાસ બેંક અથવા તો સહકારી મંડળીનો સંપર્ક કરી શકે છે, જ્યાંથી લાભાર્થીઓ નિયમિત સમય મર્યાદા ઓટીએસ યોજના હેઠળ અરજી પણ કરી શકે છે અને લોન પણ લઈ શકે છે. તો મિત્રો અત્યારે ગુજરાતની સરકાર કંઈ પણ ખેડૂતો માટે કરી રહી નથી, પણ રાજસ્થાનની સરકાર ખેડૂતો માટે નવા નવા પગલાઓ અત્યારે લઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 1 એપ્રિલથી લાગુ થશે જીએસટીનો નવો નિયમ, જે ખાસ મિત્રો જાણી લેજો. જેમાં મિત્રો આઈએસટી મિકેનિઝમ માટે 2024ના ફાઇનાન્સ મિત્રો એક્ટ હેઠળ સીજીએસટીના એક્ટમાં સુધારો કરવામાં આવ્યો છે, જે અનુસાર હવે મિત્રો ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેના દ્વારા રાજ્ય સરકારો એક જ જગ્યા ઉપર આપવામાં આવતી વહેંચાયેલી સેવાઓ પર યોગ્ય માત્રામાં ટેક્સ વસૂલશે. આ ફેરફારોનો ઉદ્દેશ્ય મિત્રો રાજ્યોની વચ્ચે ટેક્સની આવકનું યોગ્ય વિતરણ કરવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કપાસ અને ઘઉંના ભાવને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસ, લોકવન ઘઉં અને ટુકડા ઘઉં, જાડી અને ઝીણી મગફળી તેમજ કાળા તલની મોટા પ્રમાણમાં મિત્રો આવક પણ જોવા મળી હતી. આજે મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડમાં મિત્રો 2000 ક્વિન્ટલ કપાસની આવક પણ જોવા મળી હતી. જ્યારે કપાસના ભાવ વિશે મિત્રો વાત કરવામાં આવી તો આજે એક પણ કપાસના ભાવ 1400થી 1710 સુધી જોવા મળ્યા હતા. એટલે કે મિત્રો આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંની મિત્રો 130 ક્વિન્ટલ અને ટુકડા ઘઉંની 1450 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે લોકવન ઘઉંના ભાવ 538થી 500 મિત્રો 78 તો ટુકડાના ઘઉંના ભાવ મિત્રો 536થી 590 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો રાજ્યમાં એક તરફ ગરમીથી માંઝા પણ મૂકી રહી છે. મોટાભાગના જિલ્લાઓમાં એ લોકો વધતી ગરમીના કારણે ત્રસ્ત થઈ ગયા છે. ત્યારે આવા સમયે ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
કારણ કે મિત્રો તેમનો પાક નાશ પામે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. કચ્છ જિલ્લાના વાતાવરણમાં આજે અચાનકથી પલટો જોવા મળ્યો હતો. બપોર પછી મિત્રો વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો હતો, જેના કારણે મિત્રો ઘણી બધી જગ્યાએ અહીં વરસાદી ઝાપટાઓ પણ પડ્યા હતા, જેના કારણે મિત્રો વરસાદી ઝાપટા પડ્યા તેના કારણે મિત્રો પાકોને ભારે નુકસાન પણ જોવા મળી શકે છે. કેમ કે મિત્રો ખેડૂતોને અત્યારે પાક લણણી માટે લેવામાં આવી રહ્યો છે. અત્યારે તો મિત્રો પાક પાકીને મિત્રો ખેડૂતોને તૈયાર થઈ ગયો છે, એવા સમયે મિત્રો જો વરસાદ આવે તો ખેડૂતોને મોટી નુકસાનીની ભીતિ સેવાય છે, જેમાં મિત્રો અત્યારે ખેડૂતો બહુ જ હેરાન જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો કેન્સરની રસી બની ગઈ છે. જેમાં મિત્રો રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે મિત્રો એવો દાવો કરી દીધો છે કે તેમણે કેન્સરની રસી વિકસાવી દીધી છે, જે તેમના નાગરિકોને મફતમાં મિત્રો આપવામાં આવશે. વેક્સિન શોટ 2025ની શરૂઆત લોન્ચ કરવામાં આવશે મિત્રો, જેમાં આ રસી કેન્સરના દર્દીઓની સારવાર માટે હશે. તેનો ઉપયોગ કેન્સરની ગાંઠથી રચનાને રોકવા માટે નહીં થાય મિત્રો. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર માટે કરવામાં આવશે. જો ખરેખર આવું હશે તો મેડિકલ સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ ગણાશે, કેમ કે મિત્રો અત્યારે કેન્સરની રસીઓ ક્યાંય શોધાઈ નથી. તો આ મિત્રો વૈજ્ઞાનિક પ્રણે મિત્રો આ મોટું સાયન્સ અને દુનિયા માટે મોટી ઉપલબ્ધિ અત્યારે જોવા મળશે. તો આપણે જોવાનું એ રહ્યું છે કે મિત્રો આ રસી 2025માં ક્યારે લોન્ચ કરવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.